Welcome to Maru Rasodu. રોજ શાક રોટલી ખાઈને કંટાળ્યા હોઈએ તો આજે મેં દાળ ઢોકળી બનાવી છે. દાળ ઢોકળી ફટાફટ બની પણ જાય છે, તો જોઈએ બનાવવાની રીત. અડધી વાટકી મેં તુવરની દાળ લીધી છે. દાળને આપણે બાફવા માટે લઈ લઈશું. તો કુકરમાં મેં દાળ લઈ લીધી છે અને એને ધોઈને એનું ઢાંકણ બંધ કરીશું. જરૂર મુજબ પાણી ઉમેરીને 4 વિસલ કરી દઈશું. ઘઉંનો ઝીણો લોટ લીધો છે મેં, 2 વાટકા જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધો છે. એમાં મસાલો કરી દઈશું. તો 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન હળદર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને અજમો 1/4 ટીસ્પૂન લીધો છે. એને આવી રીતે મસળીને લઈ લઈશું અને અડધી ટીસ્પૂન જેટલું આપણે તેલ ઉમેરીશું મોયણ માટે. મિક્સ કરીને થોડું થોડું પાણી લઈને લોટ બાંધી દઈશું. ભાખરીથી થોડોક ઢીલો એવો પરોઠા જેવો લોટ બાંધવાનો છે. તો આ રીતથી થોડું થોડું પાણી લઈને લોટ બાંધી દઈશું. ત્યાં આ રીતથી હું લોટ બાંધીને લઈ લઉં છું. તો આ રીતથી મેં લોટ બાંધીને લઈ લીધો છે. તમે જોઈ શકો છો આ રીતનો લોટ બાંધવાનો છે. 10થી 15 મિનિટ એને ઢાંકીને રાખીશું. 10થી 15 મિનિટ પછી એકવાર મસળી લઈશું અને ઢોકળી માટે આપણે મોટા રોટલા વણી લઈશું. આ રીતથી એક લોઈ લઈશું અને મોટી એક રોટલી બનાવી દઈશું. થોડીક પતલી બનાવવાની એટલે સારી રીતથી ચડી જાય. તો આ રીતથી મેં રોટલી બનાવી દીધી છે અને આ રીતથી મેં એની થિકનેસ રાખી છે. તો આ રીતથી મેં બધા રોટલા વણી દઉં છું. આવી રીતે મેં બધા રોટલા વણી દીધા છે. હવે આપણી દાળ બફાઈને તૈયાર છે, તો એને કઢાઈમાં લઈ લઈશું દાળને. જરૂર મુજબ હવે પાણી ઉમેરીશું. આ રીતથી મેં પાણી ઉમેર્યું છે અને બ્લેન્ડર ફેરવી દીધું છે દાળમાં. હવે આપણે મસાલા જોઈ લઈશું. તો થોડા શિંગદાણા, ગોળ, એક ટમેટું કાપેલું, એક મરચું અને અડધો ઇંચ મેં આદુનું આ રીતથી કાપીને લઈ લીધો છે. એ આમાં ઉમેરી દઈશું. ગરમ થવા માટે મૂકી દઈશું. હવે આપણે જે રોટલા વણીને રાખ્યા હતા એને આ રીતથી કટ કરીશું ઢોકળીના શેપમાં. આપણે દાળનું પાણી, દાળ થોડીક ગરમ થાય પછી જ આપણે ઢોકળી ઉમેરવાની છે.
આ રીતથી કટ કરી લેવાના છે. બધા રોટલા આવી રીતે હું કટ કરીને લઈ લઉં છું. હવે આમાં આપણે ઢોકળી ઉમેરીશું અને મસાલા કરીશું. 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન હળદર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું. આમાં તમે લીમડો પણ ઉમેરી શકો છો અને થોડીક કોથમીર ઉમેરીશું. અને હવે બધી ઢોકળી મેં વણીને આવી રીતે નાખી દીધી છે, એને ચડવા દઈશું. આ રીતે ઢોકળીને આપણે બરાબર ચડવા દઈશું. લગભગ 10એક મિનિટ સુધી એને થવા દઈશું, જેથી કાચી ના રહે. તો 10 મિનિટ પછી ઢોકળી ચડીને તૈયાર છે. હવે આપણે વઘાર કરી દઈશું. તો 2 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લીધું છે, એમાં રાઈ, મેથી અને જીરુંનો વઘાર કર્યો છે અને સૂકું આ રીતનું મરચું ઉમેર્યું છે. આ રીતે આપણે વઘાર કરી દઈશું. ઉપરથી થોડી કોથમીર ઉમેરીશું અને અડધા લીંબુનો રસ ઉમેર્યો છે મેં. તો તૈયાર છે દાળ ઢોકળી. આ દાળ ઢોકળી તમે એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો.